આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું evrat-jivrat વ્રતની, જે અષાઢ વદ તેરસથી અમાસ સુધીનું હોય છે. આ વ્રતનું પ્રયોજન શું છે તે સૌ પહેલાં જોઈ લઈએ. evrat-jivrat જેવા વ્રત કરવાનું મુખ્ય પ્રયોજન છે સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ. આ દરેક વ્રતની કથામાં આવા પ્રયોજનો સંકળાયેલા છે. આ વ્રતો મોટે ભાગે કન્યાઓ અને નારીઓ કરે છે. દરેક વ્રતની કથાના કેન્દ્રમાં ભગવાન શિવના પત્ની પાર્વતી અથવા પાર્વતીના વિવિધ સ્વરૂપો જેવા કે જયા, વિજયા, evrat, jivrat, Jaya Parvati, Jivantika, સૌભાગ્ય વ્રત, ગણગૌરી, ગૌરી, મંગળાગૌરી, જયા વગેરે રહેલા છે. આ દેવીઓની ઉપાસનાથી સૌભાગ્ય, સુયોગ્ય પતિની પ્રાપ્તિ અને સંતાનોની પ્રાપ્તિ થાય છે. આવા પ્રકારની કથાઓ આવા વ્રતોમાં ગૂંથાયેલી છે. પાર્વતીએ પણ સ્વયં શિવજીની ઉપાસના અને તપશ્ચર્યા દ્વારા શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા. સૌપ્રથમ આપણે જોઈ લઈએ evrat-jivrat વ્રતની વિધિ. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરીને અષાઢી અમાસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનાર કન્યા કે નારીએ સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને નિર્મળ મન સાથે દેવીના મંદિરે જઈ માતાજીની કે શિવજીની ભાવ અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી, ફળાહાર કરીને ઉપવાસ કરવો, રાત્રે જાગરણ કરીને માતાજીની પ્રાર્થના કરવી, ભજન તથા કીર્તન કરવા તથા દેવી સ્તુતિઓનો પાઠ કરવો. આ રીતે પાંચ વર્ષ પર્યંત વ્રત કર્યા બાદ તેની ઉજવણી કરવી. પાંચ સાત બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન કરવું. આ વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિનું આયુષ્ય વધે છે અને નિઃસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. હવે જોઈશું વ્રતની કથા અને તાત્પર્ય. પુરાણોમાં એક જ વ્રતની અનેક કથાઓ પણ પ્રાપ્ત થાય છે. એ વાર્તાઓમાં કેટલુંક વૈવિધ્ય જોવા મળે છે. જાણીતી કથા પ્રમાણે એક ગામમાં બ્રાહ્મણ દંપતી રહે. બ્રાહ્મણ વિદ્યાભ્યાસ કરીને વિદ્વાન બન્યો હતો. વિદ્વાન બ્રાહ્મણની પત્ની સંતાન પ્રાપ્તિના અભાવે અસંતુષ્ટ અને ચિંતાતુર રહેતી હતી. પત્ની પતિ સમક્ષ આ વાત વારંવાર કહેતી, પણ પતિ તેને સમજાવે, આ આપણા હાથની વાત નથી, મારા ભોળાનાથ ભગવાને જે ધાર્યું હશે તે થશે.
પરંતુ પત્ની હંમેશા વાંઝિયાપણાથી અશાંત રહેતી. તે હંમેશા પુત્ર માટે ઝંખ્યા કરતી. પત્નીની આવી તીવ્ર ઝંખના જોઈને અંતે બ્રાહ્મણ જંગલમાં શિવજીનું તપ કરવા નીકળી પડ્યો. એક અવાવરું અને અપૂજ શિવ મંદિરમાં બેસી તેણે તપશ્ચર્યા આરંભી. દિવસો સુધી તેણે કઠોર તપશ્ચર્યા કરી, છતાં ભગવાન ભોળાનાથ પ્રસન્ન ન થયા. એક દિવસે એક પારધી ત્યાં આવ્યો. તેણે જય ભોળાનાથ કહીને ભગવાન શિવને બકરાનો ભોગ ચડાવ્યો. બલિ આપી પારધીનું આ અધમ કૃત્ય જોઈને ભગવાન શિવ પણ કંપી ઉઠ્યા. તેમને તે પસંદ નહોતું, છતાં પારધીની ઈચ્છા પ્રમાણે તેને સાત પુત્રો થવાનું વરદાન આપ્યું. આ જોઈને પેલો બ્રાહ્મણ બોલી ઉઠ્યો, હે પરમાત્મા, તારી લીલા વિચિત્ર અને અકળ છે. મેં આટલી ઉગ્ર તપશ્ચર્યા કરી છતાં મને એક પુત્રનું પણ વરદાન ન આપ્યું. છેવટે તેણે શિવલિંગ પર માથું પટકીને આત્મહત્યા કરવાનો વિચાર કર્યો. તે માથું પટકવા જાય છે ત્યાં ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા, હે વિપ્ર, મારા સ્થાનકે આવીને તું આપઘાત શા માટે કરે છે? બ્રાહ્મણે પેલા ક્રૂર પારધીની વાત કરતાં કહ્યું, હે ભગવાન, હું તમારી રોજ સેવા પૂજા કરું છું, છતાં મને એક પુત્રનું વરદાન પણ ન આપ્યું, જ્યારે પેલા દુષ્ટ પારધીને સાત પુત્રો આપી દીધા. ભગવાન શંકરે તેને આશ્વાસન આપતા કહ્યું, પારધીના સાત છોકરા એવા દુર્જન પાકશે કે સમાજમાં કે અન્યત્ર એમનું કોઈ મૂલ્ય નહીં રહે. પારધીની ક્રૂરતા જોઈને વસ્તુતઃ મેં તેને અધમ પુત્રોનું વરદાન આપ્યું છે, પણ હું તને એવો સુપુત્ર આપીશ કે જે બત્રીસ લક્ષણોવાળો હશે. તેને તું સારી પાઠશાળામાં ભણાવી મોટો પંડિત બનાવજે. વરદાન પ્રમાણે બ્રાહ્મણીને પુત્ર જન્મ થયો. તેનો વિદ્યાભ્યાસ પૂર્ણ થતાં તેને પરણાવ્યો. પરણાવીને જાન પાછી ફરતી હતી ત્યાં અંધારામાં વરસાદ તૂટી પડ્યો. જાન પાણીમાં અટવાઈ ગઈ. વરવધુ પણ ગાડામાંથી નીચે ઉતર્યા એટલામાં વરને સર્પે દંશ દઈ દીધો. તે તત્ક્ષણ મૃત્યુ પામ્યો. શબની વ્યવસ્થા સવારે કરીશું એવું વિચારીને સૌ જાનૈયાઓ તો ચાલી નીકળ્યા, પણ પેલી નવવધુ તો પોતાના વરને ખભે ઉપાડીને મંદિરે પહોંચી. આ મંદિર બે દેવીઓ એવ્રત અને જીવ્રતનું હતું. શબ દેવીના ચરણોમાં મૂકી તે નવવધુએ મંદિરના દ્વાર અંદરથી બંધ કર્યા. મધરાતે માતા એવ્રત આવ્યા. તે બોલ્યા, દ્વાર કોણે બંધ કર્યું છે? નવવધુએ દ્વાર ખોલ્યા તો સામે સાક્ષાત માતાજી ઊભા હતા. નવવધુ માતાજીના ચરણોમાં પડી. માની કૃપાથી શબે પાસું ફેરવ્યું. માતાજી મૂર્તિમાં સમાઈ ગયા.
તે પછી માતાજી વ્રત ત્યાં આવતા પતિએ બીજું પડખું ફેરવ્યું. તે પછી ક્રમશઃ જયામાં અને વિજયામાં આવતા મૃત પતિ સજીવન થઈ ગયો. તે પછી સમય જતાં ચારેય માતાજીઓની કૃપાથી વહુને એક પછી એક ચાર પુત્રો જન્મ્યા. પણ એ ચારેય દેવીઓ ઘોડિયામાં સૂતેલા એ ચારેય પુત્રોનું જાણે અપહરણ કરીને લઈ ગયા. આવું થવાથી સાસુએ વહુને ડાકણ માની લીધી. પાંચમી વાર વહુને પુત્રી જન્મી. માતાજીઓની કૃપા માની તે વહુએ એ ચારેય માતાજીઓને ગોરાણી તરીકે જમવા માટે આમંત્રણ આપ્યું. ઘોડિયામાં સૂતેલી બાળકીને રડતી જોઈને એ દેવીઓ બોલ્યા, આ બાળકી કેમ રડે છે? વહુએ કહ્યું, એને છાની રાખવા કોઈ ભાઈ જોઈએ. આ સાંભળી ચારેય માતાજીઓ જે પુત્રો લઈ ગયા હતા તે પાછા આપ્યા. દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી એ ચારેય દેવીઓ અદૃશ્ય થઈ ગયા. હવે સાસુને સત્ય સમજાયું અને ઘરમાં વહુનું માન વધી ગયું. evrat-jivrat વ્રત કરવાનો આવો માન્યામાંય ન આવે એવો પ્રભાવ છે. evrat-jivratનું વ્રત કરનાર, વાર્તા કહેનાર અને વાર્તા સાંભળનાર સૌનું evrat-jivratમાં કલ્યાણ કરશે. સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિ આપનાર આ વ્રતનો મહિમા અને કથા અહીં પૂર્ણ થાય છે. બોલો evrat-jivrat માતની જય. આશા રાખું છું કે આપ સૌને આ માહિતી ચોક્કસ મદદરૂપ થશે. વ્રત કરો કે ન કરો, આ વાર્તા જરૂરથી સાંભળવી, જેનાથી માની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકાશે. આગળના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી માના ચરણોમાં પ્રાર્થના.